નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આ નવી સિઝન એટલે કે ચણા, ઘઉં, જીરું એનો વાવેતરનો સમય અને એના માટેનો ચણા માટે ખાસ ચણા ગુજરાત 3, ગુજરાત 5, ગુજરાત 6, ગુજરાત 7, ગુજરાત 8, આરવીજી 204 અને જવાહર ચણા અને કાબુલી ચણા. મિત્રો, આનો આમ તો આગળના આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે ચણાના, છતાં રિપીટ કરી દઉં. 15/10/2025થી 15/11/2025 સુધી, એટલે કે ઓક્ટોબરથી નવેમ્બરના 15 તારીખથી સ્ટાર્ટ થાય અને 20 સેલ્સિયમ તાપમાન, ઠંડીનો ચમકારો 20થી સેલ્સિયમથી 25થી 30નો સેલ્સિયમ વચ્ચેનો જો સમયગાળો હોય અને ઠંડીનો ચમકારો વધારે હોય ત્યારે ચણાના પાકની અંદર જે વાવેતરનો સમયગાળો છે એ યોગ્ય સમયગાળો છે. તો મિત્રો, ગુજરાતની અંદર મોસ્ટ ઓફ ચણાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થવા જઈ રહ્યું છે ત્યારે એનો ચણાનું બિયારણ બાબતની આપણે આજ ચર્ચા કરશું ને જ્યારે બિયારણ બાબતની ચર્ચા હોય ત્યારે ચણા GG 5 certified, GJ 5 number, 6 number અને 7 નંબર, એવી જ રીતે ગુજરાત 3, આરવીજી 204 અને જવાહર ચણા અને કાબુલી ચણા, એનો વિગતવાર વિડીયો અંત સુધી આપણે નિહાળતા રહીશું. તો મિત્રો, ચણા અને ચણાનું જ્યારે વાવેતર થાય છે ત્યારે ગુજરાતની અંદર તમામ જિલ્લા, તમામ તાલુકાની અંદર સબસિડી રાહત દરે એટલે કે સહાય દરે જે છે એ ચણાની આજે આપણે ચર્ચા કરવી છે. એમાં ગુજરાત 5 નંબર, ગુજરાત 6, ગુજરાત 7, ગુજરાત 8, આરવીજી 204 અને જવાહર ગ્રામ ચણા જે 14 નંબર આવે છે. એ જ રીતે કાબુલી 1 નંબર. હવે મિત્રો, આનું 25 કિલાની બેગ ગુજરાત રાજ્ય બીજ નિગમ દ્વારા જે સર્ટિફાઈડ અને ફાઉન્ડેશનમાં ઉપલબ્ધ છે ત્યારે 25 કિલાની બેગના આજે મેં વાત કરી 5, 6, 7, 8 જવાહર અને કાબુલી ચણા, એની 25 કિલાની બેગ અને એ સહાયિત દરે વિતરણ વ્યવસ્થામાં જ્યારે ઓલ ગુજરાતની અંદર અવેલેબલ છે ત્યારે 25 કિલાનું પેકિંગ, એની કિંમત, ખેડૂતનો વેચાણ ભાવ 2200, એમાંથી 1100 રૂપિયા એટલે કે 50% જેવી રકમ એમાં સબસિડીની ડાયરેક્ટ એટ સોર્સથી બાદ કરીને મળવા પાત્ર છે. એટલે કે 25 કિલાના 1100 રૂપિયા લેખે થાય છે, જ્યારે ફાઉન્ડેશનની અંદર ફક્ત 5 રૂપિયાનો પ્લસ માઇનસનો વધારો છે. આ યોજનાની જો વાત કરું તો RKVY SRR. તો મિત્રો, વિસ્તાર મર્યાદા, ઘટક, પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા, એની જો વાત કરું તો બિયારણની કિંમતના 50% અથવા તો 50 રૂપિયા પ્રતિ કિલોગ્રામની મર્યાદામાં, બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ.
વચ્ચે 10 વર્ષની નવી જાતો માટે લાગુ કરેલું છે. એટલે કે નવી જાત જે આ 5, 6, 7, 8 જે મેં વાત કરી એ ગુજરાત 3 એ ઓલ્ડ વેરાયટી થઈ ગઈ છે. એટલે જે નવી જાતની વેરાયટી છે એની અંદર તમામ તાલુકાની અંદર, તમામ જિલ્લાની અંદર લાગુ પડે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે નજીકના એગ્રીબિઝનેસ સેન્ટરના ગુજરાત રાજ્ય બીજ નિગમના ઓથોરાઇઝ ડીલર પાસેથી આ જથ્થો ઉપલબ્ધ થઈ છે. મિત્રો, તમારે તમારા વિસ્તારની અંદર ઘણા ખેડૂતોના મને ફોન આવે છે. ગયા વર્ષે પણ આપણે ઘણા ખેડૂતોને હેલ્પ કરી હતી. તમને તમારા વિસ્તારની અંદર તમારા ઓથોરાઇઝ ડીલર કોણ છે એ જાણવા માટે તમે આ વિડીયોના માધ્યમથી કમેન્ટથી મને જણાવજો, એટલે હું તમને આ દાખલા તરીકે પોરબંદર જિલ્લો હોય અને પોરબંદરની નજીકના તમે સેન્ટરની અંદર કઈ જગ્યાએથી ઉપલબ્ધ થશે એ તમને સંપૂર્ણ માહિતી આ કમેન્ટ દ્વારા તમને રજૂ કરીશ. સાથે સાથે આ વિડીયો વધુને વધુ ફોરવર્ડ કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.